બધાને જય સ્વામિનારાયણ, જય જગન્નાથ. આજે ભુજ શહેરમાં સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા પ્રસાદી મંદિરમાં બિરાજતા ગણેશ મહારાજના પંચદશાબ્દી મહોત્સવ અને પ્રસંગે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ અષાઢી બીજ છે. અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ. કચ્છી નવ વર્ષના દિવસે દર વર્ષે રથયાત્રા કાઢવામાં આવે છે. આજે તેર વર્ષ થયા આ યાત્રા નીકળે છે. જેમ જગન્નાથપુરીમાં ભવ્યાતિ ભવ્ય યાત્રાનું આયોજન થાય, અમદાવાદમાં થાય, એવી રીતે પાછલા તેર વર્ષથી ભુજ શહેરમાં ભુજ મંદિરના મહંત સ્વામીની આજ્ઞાથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને એનો આજે અત્યારે શુભપ્રારંભ થઈ રહ્યો છે. અને આજે જ્યારે રથયાત્રા નીકળે છે ત્યારે સમગ્ર કચ્છના હરિભક્તો તેમજ ભુજ શહેરની સમગ્ર પ્રજા એ પણ આપણી સાથે છે. સમગ્ર સનાતન ધર્મના અનુયાયીઓ માટે એક આનંદનો પર્વ કહેવાય, એટલે આજે દરેકને આનંદ છે અને એ આનંદની સાથે આપ સૌ કદાચ અહીંથી જે મીડિયા દ્વારા જે જોઈ રહ્યા છો એ પણ જોડાઓ અને રથયાત્રામાં જય જગન્નાથનો નાદ આપણે કરી અને ભુજ શહેરમાં આગળ વધીએ. રથની આપણી ભારતીય પરંપરા મુજબ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી એમને રથ ઉપર બેસાડી અને જગન્નાથપુરીમાં જે રીતે મોટા ઉત્સવની સાથે યાત્રા કરવામાં આવે છે, તો એ જ પરંપરાને જ્યાં જ્યાં આપણા હિન્દુ મંદિરો છે ત્યાં કણે પણ રથયાત્રા આપણે કરતા હોઈએ છીએ. જ્યારે ભુજ મંદિર દ્વારા રથનું આયોજન થયું છે તો આખો એ રથ લાકડાનો રથ છે અને શણગારવામાં આવ્યો છે. લગભગ તો સાડા સાતસોથી આઠસો મીટર કાપડથી આની શોભા વધારાઈ છે. ત્યારે ખાસ કરીને આનું બહુ મોટું સેવા કાર્ય છે, પણ આપણા માધાપરના સ્વામિનારાયણ મંદિરના બધા હરિભક્તો, ખાસ કરીને પરમભક્ત અર્જણભાઈ અને એમના સુપુત્ર સંજયભાઈ તેમજ જાદુજીભાઈ વગેરે ઘણા બધા હરિભક્તો આ રથની શોભા વધારવામાં પોતાની સેવા આપતા હોય છે. એની સાથે સાથે યુવક મંડળના યુવાનો, મહિલા મંડળના બહેનો, યુવતી મંડળના બહેનો એ પણ આ રથની શોભા વધારવામાં પોતે પોતાનું યોગદાન આપતા હોય છે. છેલ્લા લગભગ તેર ચૌદ દિવસથી આ શોભા તૈયાર થઈ છે ત્યારે આ રથ તૈયાર થયો છે. એટલે હરિભક્તોને પણ ઉત્સાહ હોય કે ભગવાન, અમે જે કંઈ રથ શણગારીએ એમાં ભગવાન વિરાજ છે અને એમની શોભાયાત્રા નીકળશે, એટલે એમને પણ ખૂબ આનંદ હોય છે. એટલે આ રથયાત્રા એનું આજે આયોજન થઈ રહ્યું છે.
માધ્યમથી આ તેરમી રથયાત્રાનું આયોજન છે.
અને ખાસ આખા સમસ્ત કચ્છના સર્વ કચ્છીજનોના આ નવું વર્ષ હોય એટલે એનાથી વધારે ઉમંગ હોય. સનાતન ધર્મનો જગન્નાથજી જગન્નાથપુરીની અંદર જે ઉત્સવ ઉજવાતો હોય એવો જ ઉત્સવ આજે માધાપર અને ભુજના આંગણે ભુજ સ્વામિનારાયણ મંદિર, પ્રસાદી મંદિર અને મોટા મંદિરના માધ્યમથી આજે ઉજવાઈ રહ્યું છે. તો સમસ્ત હરિભક્તો, સમસ્ત સનાતન પ્રેમીઓ ઉમંગ અને ઉત્સાહથી તન મન ધનથી આ રથયાત્રાની અંદર જોડાણા છે. તો આજે સમસ્ત હરિભક્તોને, સમસ્ત કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભકામના અને રથયાત્રાની અંદર આપને સૌ જગન્નાથજીના ભગવાનના દર્શન કરી અને ધન્ય બનીએ એવી અભિલાષા સાથે ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. દર વર્ષે આ શોભાયાત્રાની અંદર અને રથયાત્રાની અંદર માધાપરના હરિભક્તો, માધાપર સ્વામિનારાયણ મંદિરના યુવક મંડળ, મહિલા મંડળના માધ્યમથી વધુમાં વધુ શોભા અને સારું લાગે, ભગવાનને રાજીપો મળે એવા પ્રયત્ન કરતા હોય. અને આજે સમસ્ત એના જે પંદરથી વીસ દિવસની કામગીરી આજે સમસ્ત શોભાયાત્રાની અંદર લોકો એના દર્શન કરશે જગન્નાથજીની સાથે અને જે કારીગીરી છે એના પણ દર્શન કરશે.
એ અષાઢી બીજ છે, કચ્છી નવું વર્ષ છે. સૌ પ્રથમ તો અષાઢી બીજ કચ્છી નવા વર્ષની કચ્છી ભાઈઓ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. દેશ અને વિદેશની અંદર અનેક કચ્છી ભાઈઓ જ્યાં જ્યાં વસે છે એમને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા. પરંપરાગત આપણે જોતા હશું કે આજના આ પવિત્ર દિવસે અનેક જગ્યાએ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ પરંપરાગત અહીંયા ભુજ મધ્યે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંતશ્રીની ઉપસ્થિતિની અંદર પ્રસ્થાન થશે. આપણા ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, અન્ય સર્વે મહેમાનશ્રીઓની ઉપસ્થિતિ અને પૂજ્ય સાધુ સંતો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે વિશાળ સંખ્યામાં હરિભક્તો લોકો મોટી સંખ્યામાં જોડાણા છે. આજના શુભ આ અવસરે હું બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.